મોમાઈ માં, આજ મારો આ વકીલ, આ માલધારીનો દીકરો સંજયભાઈ વકીલ છે. બોલો, આ સિકોતરની આપણી આયુની કેવી કૃપા છે. વકીલ જ્યારે હાઈકોર્ટમાં માલધારીનો દીકરો જ્યારે વકીલ જાય ને ત્યારે આપણે ગૌરવ થાય યાર. હે હો. હે મારી જગદંબા મોમાઈ માં, આજ મારો ધીમો એ કરે ઠમકારે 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 કરે ઠમકારે અખિયાર, આજ મારો ધીમો. વાહ રવિ સાઉન્ડ, વાહ રવિ સાઉન્ડ, વાહ. એ તારા કાજે છે લાલ ગિરનારમાં, તારા કાજે છે લાલ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં, એ તારા પડકારે થાય પરભાર, આજ મારો ધીમો ધણી. એ મારી જગદંબા મોમાઈ માં, આજ મારો ધીમો. અમારે બધા જ માનવંતા મહેમાનો અહીંયા આવી રહ્યા છે. ભુવાજીના માનને આમંત્રણને માન આપીને એવા પીડી સોલંકી સાહેબ પાટણથી આવ્યા છે. સાહેબનું અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ. મહેમાનોને માનવી ખવડાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, મારો ઠાકર રાજી થાય. મહેમાનોને માન દર ભરીને દીધા નહીં તો કામ પાથર છે પ્રાણ હાથું હોરઠિયો ભણે. અરે ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ હોય અંધેર, ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું છે. એવા તો કેટલાય બોડા લઈને કરોડોપતિ ફરે છે. યુવા ધનને કહી દો, એક રૂપિયો નો એવા મરદ પાસે બેસજો, બાકી ગબી જેવા મોઢા કરીને બેઠેલા માઈક આંગલા પાસે બેસતા નહીં. કરોડપતિ હોય, અરબોપતિ હોય, એની પાસે કાંઈ લઈ લેવાનું ન હોય. સમાજ માટે, રાષ્ટ્ર માટે હરીખમ ઊભો હોય એની પાસે બેસજો. એટલે ડેલીએ ન હોય ડાયરા. અમારા ભુવાજી હેમંત ભુવાજી સાહેબનું, સોલંકી સાહેબનું સન્માન કરે છે. જય રાણા, જય વાસરા, જય સોલંકી સરદાર, જય જય દાદા કરણ કહું અને જય જય જગનાથાર. એટલા માટે ધીમો ધણી આમો ધણી. એ મારી જગદંબા મોહમાઈ માં આઈ મારો ધીમો ધણી. એ કરે ખમકારે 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 કરે ખમકારે બખિયા આઈ મારો ધીમો ધણી. આહા બાપો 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 બાપો. એ ભુવા રામજી મને રામજી ભુવા, મને રામજી ભુવા વાલા લાગે, ભુવાજીને ખમા ખમારે. એ મને જીવન ભુવા વાલા લાગે, ભુવાજીને ખમા ખમા. સદા લેજો મારી આગે, ભુવાજીને ખમા ખમા. આહા. અંતિમ સમય ત્યાં શ્રીફળ ઉજળા, અંતિમ સમય ત્યાં શ્રીફળ ઉજળા, અંતિમ સમયે ત્યાં નાળિયેર પડ્યા. એ ત્યાં બેઠા ભુવાજી માગે, ભુવાજીને ખમા ખમા. વારામહી વાલા લાગે, ભુવાજીને ખમા ખમા. અરે હા. અને અનેક પરચા આપ્યા, અનેકને આપ્યા, લીલી વાડીઓ કરી દીધી. અને એણે 100 વર્ષ પહેલા મા સિકોતરને અહીંયા અંતરિક્ષમાંથી બ્રહ્માંડ ભાડોદરીની જે એણે ભક્તિ કરીએ છે અને આજ સુધી એના પ્રમાણ આપે છે. જે ભુવાજીનું અહીંયા મંદિર હોય એ પરંપરા જીવન ભુવાજીએ ઉજળી રાખી, હેમંત ભુવાજી, બળદેવ ભુવાજી બધા પરંપરા ઉજળી રાખી છે. એટલે માની જે તાકાત છે, જગદંબાની જે તાકાત છે, ભગવતીની તાકાત છે. 10-15 વર્ષ પહેલા નેધરલેન્ડમાં એક જ્વાળામુખી નીકળેલો. જ્વાળામુખી નીકળે ને ધરતીમાંથી, 15 વર્ષ પહેલાની વાત કરું, એક જ્વાળામુખી નીકળેલો નેધરલેન્ડમાં. આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ ગઈ હતી વખતે, કે ફ્લાઇટો કોઈ રદ કરી દો બધી. શું કામ? તો કે જ્વાળામુખી નીકળ્યો, ફ્લાઇટ ન ઉડાડે. હવે સાંભળજો, એક જ્વાળામુખી નીકળે અને આખા યુરોપમાં ફ્લાઇટો બંધ થઈ જતી હોય તો આ સિકોતર માટે, આ જેતબાઈ માટે, આ મા માટે 1000 વર્ષ પહેલા અમારા કવિએ કીધું, એક જ્વાળામુખી નહીં, તુહી કોટી દાવાનલમ જ્વાલુ હાલા અને તુહી કોટી ભયભીત રૂપમ કરાલા. એવા 1 કરોડ જ્વાળામુખીનો હાર પહેરી નીકળે યુદ્ધના મેદાનમાં સિકોતર ઉતરે, ચામુંડાનું રૂપ ધારણ કરે ત્યારે એ શક્તિઓ છે આપણી, એ માવડિયું છે. અને એ માવડિયુંની ભજન કરી અને થડાને જાગતા રાખ્યા હોય તો આવા ભુવાજીના પરિવારે જાગતા રાખ્યા છે, એના ઉપર કૃપા ઉતરી છે. એટલા માટે મને કહેવાનું મન થાય, મારી સિકોતરની વાડીઓ લીલી કે જાગતી જોગમાયા. આયા કેવી વાડીઓ લીલી કે જાગતી જોગમાયા.